ખેડૂત મિત્રો, જે રીતે સમયાંતરે કાયદામાં ફેરફાર થતા હોય, કોઈ સજા હળવી થતી હોય, એમ આપણે પણ થોડાક નિયમોમાં ફેરફાર કરીએ. આપણી યુટ્યુબમાં જે લોકો સાંભળે છે બધાને ખબર જ છે કે આપણી સિસ્ટમ માર્ગદર્શન લેવાની શું છે. તો સૌપ્રથમ તો યુટ્યુબમાંથી મારા નંબર મેળવે છે. નંબર મેળવી અને વોટ્સએપમાં મને મેસેજ કરવાનો છે. વોટ્સએપના મેસેજનો જવાબ ના આવે તો ફરીવાર મેસેજ કરવાનો છે. કોઈને હું જવાબ આપ્યા વગરના છોડતો નથી. ક્યારેક બાય મિસ્ટેક રહી જાય તો ફરીવાર મેસેજ કરે એટલે ઉપર આવી જશે, એટલે હું એને જવાબ આપી દઈશ. પણ કેટલીક વ્યક્તિઓ એવા છે કે ડાયરેક્ટ ફોન જ કરે છે. યાદ રાખજો, વોટ્સએપમાં મેસેજ કરીને પણ ફોન કરવાનો થતો નથી. જે લોકો સીધા ફોન કરે છે એ લોકો કાં તો યુટ્યુબને સમજતા નથી, અથવા તો એને ઇમરજન્સી છે એવું આપણે માની લઈએ, અથવા તો એને કંઈ સમજાતું નથી એવું પણ આપણે માની લઈએ. તો આવી વ્યક્તિને અત્યાર સુધી હું બ્લોક કરતો હતો. હવે આ સજાને થોડી હળવી કરીએ, કારણ કે જેને બ્લોક કરી દઈએ છીએ એને ભવિષ્યમાં કોઈ મારો કોન્ટેક્ટ થવાનો નથી અને એના ઘણી વખત જેન્યુઅન પ્રશ્ન હોય તો પણ એને માર્ગદર્શનના અભાવે માર્ગદર્શન ન મળી શકે. તો એના માટે હવે આપણે બીજી જોગવાઈ શું કરીએ છીએ કે જે મને સીધા ફોન કરશે એને ફોનથી તો હું જવાબ આપીશ જ નહીં, બ્લોક પણ નહીં કરું, પરંતુ એમને વોટ્સએપના માધ્યમ દ્વારા પણ જવાબ નહીં આપું. એમને મારો રૂબરૂ કોન્ટેક્ટ કરવાનો રહેશે. જો એનો ખરેખર જેન્યુઅન પ્રશ્ન હશે અને એને જેન્યુઅન મળવાની જરૂરિયાત હશે તો મને રૂબરૂ મળશે. ક્યારેય પણ એ વ્યક્તિને વોટ્સએપના માધ્યમ દ્વારા અથવા તો ફોનના માધ્યમ દ્વારા હું જવાબ આપીશ નહીં. હા, એને હું કહીશ કે તમારો પ્રશ્ન હોય તો તમે અમને રૂબરૂ મળી શકો છો અને આ ઓડિયો પણ એને મૂકી દઈશ, એટલે એને પોતાને ખબર પડે કે એમને મેં રૂબરૂ મળવા માટે શા માટે બોલાવે છે. ખરેખર એને જેન્યુઅન પ્રશ્ન હશે, મળવાની જરૂરિયાત જ હશે અથવા તો ખરેખર માર્ગદર્શનની જરૂરિયાત હશે તો મને રૂબરૂ મળશે. અને ત્યાર પછી પણ જો નિયમ ભંગ કરશે તો એને હું પરમેનન્ટ બ્લોકમાં નાખીશ. એટલે કે જે લોકો ડાયરેક્ટ ફોન કરે છે એને સીધા હું પરમેનન્ટ બ્લોકમાં નહીં રાખું, એને જવાબ આપીશ, પણ આટલો મેં તમને કીધો એ પ્રમાણે જવાબ આપીશ. જે અન્ય વ્યક્તિને વોટ્સએપ દ્વારા માર્ગદર્શન મળે છે કે હું એને ફોન કરું છું એ રીતે એને માર્ગદર્શન નહીં મળે, પણ પરમેનન્ટ બ્લોક નહીં કરું. એનો હેતુ એ છે કે ખરેખર જો એને જેન્યુઅન હોય તો પરમેનન્ટ બ્લોક કરી દઉં તો એને માર્ગદર્શન મળતું નથી. આવી અમુક વ્યક્તિઓ જે છે મારી પાસે આવીને મળી જાય છે અને એના દ્વારા મને ખબર પડે છે, એટલે આટલો આપણે ફેરફાર કરીએ છીએ. યાદ રાખજો, કોઈએ સીધા ફોન કરવાના થતા નથી. વોટ્સએપના માધ્યમ દ્વારા પ્રશ્ન પૂછવાનો છે. વોટ્સએપથી પ્રશ્ન પૂછશો, વોટ્સએપથી હું તમને જવાબ આપીશ, જરૂર પડશે તો ફોન કરીશ. આમ તો હવે કોઈને મને ફોન પ્રશ્ન પૂછવાના થતા પણ નથી, કારણ કે 1700થી વધારે વીડિયો ઓડિયો છે, આથી વધારે પ્રશ્નો કેટલા હોય. એટલે તો હવે આપણે નવા ટ્રેક ઉપર જઈએ છીએ. એક ચેનલની અંદર આપણે હવે ધીમે ધીમે બીએનએસ તરફ, એટલે ફોજદારી કાયદાના માર્ગદર્શન તરફ જઈએ છીએ, જેથી કરીને ખેડૂતને વધારાનું જ્ઞાન મળે. એટલે હું ફ્રી રહીશ તો તમને વધારાનું જ્ઞાન આપી શકીશ. હવે એકને એક રિપીટ અને ચવાઈ ગયેલા પ્રશ્નો પૂછશો તો હું નવરો જ નહીં થાવ. એટલે તો આપણે કહીએ છીએ કે પહેલાં યુટ્યુબ જોઈ લેવાનું છે. યુટ્યુબ જોયા પછી એમાં તમારા પ્રશ્નોનો જવાબ ન હોય તો જ તમારે મને મેસેજ કરવાનો થાય છે, ફોન કરવાનો તો થતો જ નથી. ફોન કરશે ને અત્યાર સુધી આપણે બ્લોક કરતા હતા. બ્લોક કરવાને બદલે આપણે એની બીજી કેટેગરી બનાવીએ છીએ કે એને હું કહી દઈશ કે ભાઈ, તમારો જેન્યુઅન પ્રશ્ન હોય તો તમે મને રૂબરૂ મળી જાઓ, અને એ રીતે આપણે એને માર્ગદર્શન આપવા પ્રયત્નરૂપ થશું. આશા છે કે આપ મારો કહેવાનો ભાવાર્થ શું છે એ સારી રીતે સમજી ગયા છો. ડાયરેક્ટ ફોન કરનારની સજા આપણે થોડી હળવી કરીએ છીએ, માફ તો કરતા જ નથી, એ બરાબર સમજજો. કોઈ પણ સંજોગોમાં કોઈએ સીધો ફોન કરવાનો થતો નથી. અને જો તમે સીધો ફોન કરો છો તો એનો મતલબ હું એમ સમજીશ કે તમારે ઇમરજન્સી છે એટલે તમે મને રૂબરૂ મળી જાઓ. હા, ઘણી વખતે એવું પણ બનતું હોય છે કે માણસ જે છે એને માર્ગદર્શન ફોન દ્વારા આપી શકાય એવું ન હોય, રૂબરૂ મળીને જ એને માર્ગદર્શન લેવું પડે. એવા પણ ઘણા બધા જેન્યુઅન કેસ હોય છે, પોતાના અઘરા પ્રશ્નો હોય, ક્રિટિકલ કેસ હોય, ફાઇલ તપાસવાની હોય, કેસીસ થયા હોય, પોતાને કેસ કરવા પાત્ર થતો હોય તો એના માટે તો રૂબરૂ મળવું પડશે. બાકીના તો જવાબ લગભગ આપણે 1700થી વધારે વિડીયોની અંદર ઘણું બધું કહેવાઈ ચૂક્યું છે અને અપાઈ ચૂક્યું છે. તો એમને પણ જરૂર પડશે તો રૂબરૂ જ મળવાનું થશે, કારણ કે જેને વિડીયોમાંથી નથી સમજાતું તો પછી એ રૂબરૂ મળશે ત્યારે જ એનું સોલ્યુશન આવશે. અને દરેક વ્યક્તિના આવા પ્રશ્નોના સમાધાન થાય, પોતે જાતે કામ કરતા થાય, એટલે જ આપણે આવી બધી બાબતો યુટ્યુબમાં મૂકીએ છીએ. તાલીમ કેમ્પ હું આપું છું એનું સિક્રેટ નથી રાખતો, એની દરેક વસ્તુ જે છે આપણે યુટ્યુબમાં મૂકીએ છીએ. આશા રાખું છું કે દરેક વ્યક્તિ મારો કહેવાનો ભાવ સારી રીતે સમજી ગયા હશે અને મારી સેવાનો લાભ જે છે ખરા અર્થમાં લેશે તો હું વધારે સારી બહેતરીન સેવા આપી શકી અને નવા નવા મુદ્દા ઉપર પણ સેવા આપીશ. જો ચવાઈ ગયેલા પ્રશ્નો પૂછ્યા રાખશો તો નવા મુદ્દાનો મારી પાસે સમય નહીં રહે.